Petlad શહેરમાંથી ઘરફોડ ચોરી કરનાર સિકલીગર ગેંગના બે આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. આણંદ LCB સ્ટાફના માણસો સાથે વાસદ બગોદરા હાઈવે સુદળ ફાટક નજીક વોચમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ગુરુચરણસિંહ ઉર્ફે ભૈલું રહે વાસદ તથા તેની સાથે રહેતો મેમદાવાદનો તેનો બનાવી માયાસિંહ સંતોષસિંહ સિકલેંગરનાઓના કાળા કલરનું Honda shine bike number GJ 23 EB 3947નું લઈને રાત્રિના આણંદ જિલ્લામાં જુદા જુદા વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરે છે અને ચોરી કરવા માટે આસોદર ચોકડી તરફ જનાર હોવાની મળેલ ચોક્કસ માહિતી આધારે બાતમી મુજબના વર્ણનવાળા બાઇક ઉપર બે ઈસમો આવતા તે બંનેને કોર્નર કરી પકડીને બંનેની અંગઝડતી કરતા વાંદરિયા પાનું એક એક મોટું ડિસમિસ તથા મોબાઈલ તથા રોકડ રકમ સાથે મળી આવતા તેઓની હાજરી તેમજ મળી આવેલ ચોરી કરવાના સાધનો બાબતે પૂછપરછ કરતા તેઓ સંતોષકારક જવાબ ન આપતા સદર ચોરી કરવાના સાધનો તથા મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા 27,700નો મુદ્દામાલ કબજે કરી બીએનએસએસ 2023 કલમ 35(1)(e) મુજબ બંને આરોપીઓને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા પેટલાદ શહેર, વિરોલ તથા કાવીઠા ગામ ઘરફોડ ચોરીઓ કરેલાની કબૂલાત કરેલ છે અને હાલ બંને આરોપીઓની વધુ તપાસ અર્થે પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે.